ઓળખે તે ડોઈ એ
સાહેબ એમ કે ડોહી આવડે તાર નામ જીયા હે અને જીયા સાહેબ હે હવે.
તો ઓળખે જ છે ને ને
અમે રાણકી વાવે આવ્યા છીએ. ચાલો ચાલો, તમારે જોવા આવે તો.
आने का जोने के लिए।
જીયા, હા, હાલો હાલો હાલો. હે આમ પર ધીરે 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 અહીં.
હાલો મિત્રો, રાણીની વાવ પાટણ. આ ઐતિહાસિક અને ભવ્ય વાવ 11મી સદીના અંતિમ ચરણમાં ભીમદેવ પ્રથમના રાણી ઉદયમતીએ બંધાવી હોવાનું માનવામાં આવે છે.
રાણકી વાવ. જીયા, હાલ હાલ હાલ, હાલ મળવા આવી ગયો.
ભીમદેવ અને અણહિલપુર પાટણના સોલંકી વંશ સંસ્થાપક શ્રી મૂળરાજ સોલંકીના વંશજ હતા અને પૂર્વ પશ્ચિમ દિશામાં નિર્માણ કરેલી આ વાવનો કૂવો પશ્ચિમ છેડા પર આવેલો છે. વાવની લંબાઈ 64 મીટર, પહોળાઈ 20 મીટર, ઊંડાઈ 27 મીટર છે.
ચલે જીયા,
વાવમાં સ્તંભોવાળો બહુમાળી મંડપ, કૂવો અને તે સિવાય પાણી જમા કરવા સિવાય મોટો કુંડ કૂવો છે. વાવની બાંધકામની શૈલીની વિશેષતા અને ભવ્યતા તેની સુંદર કોતરણીમાં દેખાઈ આવે છે.
ચલો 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 ચલો, દોડ દોડ જા, ઉભી રહેજે, ઉભી રહેજે.
તેની દિવાલો મહિષાસુર મર્દની, પાર્વતી અને શિવ મૂર્તિઓ, વિવિધ મુદ્રાઓમાં ભગવાન વિષ્ણુની મૂર્તિઓ, ભૈરવ, ગણેશ, સૂર્ય, કુબેર, લક્ષ્મીનારાયણ, અષ્ટદિકપાલ તથા બીજી અન્ય મૂર્તિઓથી સુશોભિત છે.
તું દે, તું દે. એ જંતી, હાલ. તાર નામ જાનતી છે, તાર નામ જાનતી છે.
અપ્સરા, નાગકન્યા, તપસ્વીની વગેરેની પણ અલગ અલગ મુદ્રાઓની કોતરણી કરવામાં આવેલ છે. અને સ્વતંત્રતા પ્રાપ્ત થયા પછી આ વાવ પુરાતત્વ ખાતાવાળાઓએ હસ્તગત કરેલ છે.
એ જાનતી,
આ વાવને રાષ્ટ્રીય સ્મારક જાહેર કરેલ છે.
હલે દોડ દોડ.
તેમજ તેને 2014માં તેને વિશ્વની વિરાસતમાં જાહેર કરવામાં આવેલ છે. સદીઓ સુધી આ વાવ જમીનમાં દટાયેલી હતી, જે પુરાતત્વ ખાતાએ તેને ખોદકામ કરી મરામત કરી ફરી પાછી સજાવવામાં આવી છે.
એ હાલ હાલ, તાર મમ્મી હોય જા, આઈ જા.
આ વાવ તેના શિલ્પકલાત્મક ઘાટ અને કળાના હિસાબે પ્રવાસીઓનું આકર્ષણ અને ધ્યાન ખેંચવામાં મોખરે રહેલ છે.
એવું નથી કર. હાલ, ઊભી ઊભી ઊભી.
રાણીની વાવ તેના નામ અનુસાર ભારત દેશની બધી વાવોથી સર્વશ્રેષ્ઠ વાવ માનવામાં આવે છે. આજથી ભારત સરકારે નોટબંધી પછી નવી નોટ જાહેર કરી તેમાં 100 રૂપિયાની નોટમાં તેનું સ્થાન આપેલ છે. આ વાવ અવશ્ય એકવાર જોવા જેવી છે મિત્રો, અને ઐતિહાસિક છે, જે પાટણમાં આવેલી છે.
જુઓ મિત્રો, આ વાવ છે અને કેટલાય બધા પ્રવાસીઓ આ વાવ જોવા માટે આવ્યા છે અને મેથળા પ્રાથમિક શાળાના બાળકો પણ આ વાવની અંદર જોવા માટે ગયેલ છે અને હમણાં જ તમને એ બધા બાળકોને બતાવીએ. જુઓ, આ વાવ છે પાટણની રાણકી વાવ જેનું નામ છે. અને ઘણી બધી ઊંડી છે અને માળવાળી છે. તેમની દિવાલો વર્ષોથી આવીને આવી જ છે આ પ્રમાણે જ અને એનો કંડારકામ, એની કોતરણી એકવાર જોવા જેવું છે. ખૂબ જ સરસ વાવ છે.
પાટણની રાણકી વાવ.
કેટલાય બધા પ્રવાસીઓ આ વાવમાં એન્જોય કરી રહ્યા છે અને વાવનું નિરીક્ષણ પણ કરી રહ્યા છે.
ભરતભાઈ, ભરતભાઈ, એ ભરતભાઈ, ભરતભાઈ.
એ ભરતભાઈ.
પાટણની વાવની અંદર પાટણના કલેક્ટર સર આપણે વચ્ચે ઉપસ્થિત છે અને બાળકોને ટાઈમ આપ્યો છે અને વિશેષ મુલાકાત આપે છે. તો સાહેબ છે એ સંદેશો આપે છે આપણે મેથળા પ્રાથમિક શાળાના બાળકોને કે તમારે શું કરવું છે એ માટે કહે છે સાહેબ આપણને. માનનીય કલેક્ટર સાહેબ પાટણના ફેમિલી સાથે ફરવા આવેલા છે. એમના ધર્મપત્ની પણ સાથે છે અહીં. Thank you sir.